નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ. સુરત શ્રી ક્ષત્રિય ખાટ રાજપૂત સમાજ સુરત દ્વારા તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસ રવિવારને નવી શક્તિ વિજયની વાડી ખાતે વીસમો સ્નેહ મિલન સમારોહ તેમજ તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત ક્ષત્રિય ખાટ રાજપૂત સમાજ સૌરાષ્ટ્ર વતનની હાલ સુરત ખાતે વસવાટ કરતા સૌ વડીલો, ભાઈઓ, બહેનો અને બાળકોએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ખૂબ જ ઉત્સાહીથી ભાગ લીધો હતો. શ્રી ક્ષત્રિય ખાટ રાજપૂત સમાજ દ્વારા આયોજિત સ્નેહ મિલન સમારોહ તેમજ તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહમાં યુવાનો, વડીલો, દાતાશ્રી જોડાઈને સુરત ખાતે અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ તથા તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. તેમજ વડીલ મુરબ્બી શ્રી વર્ષોથી સમાજ સેવા સંકળાયેલા સામાજિક આગેવાન શ્રીઓ મહેમાન શ્રી જિજ્ઞેશ સી. પાટીલ અધ્યક્ષ youth for Gujarat charitable trust વગેરે અલગ અલગ સંસ્થાના ટ્રસ્ટીઓ તેમજ પ્રેસ મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તમામ દાતાશ્રીને મોમેન્ટો તેમજ શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા દરેક સમસ્યાનું સમાધાન સમજણ વિશે ખૂબ જ સુંદર રીતે પરિવારની નાની મોટી સમસ્યાનું કઈ રીતે સમાધાન મળી રહે અને પૂરો પરિવાર હળીમળી સાથે રહે તેમજ પ્રેમ, લાગણી અને સ્નેહ જળવાઈ રહે તે બાબત મુજબ સુંદર સમજણ આપી હતી. શ્રી ક્ષત્રિય ખાટ રાજપૂત સમાજ સુરતના તમામ ભાઈઓ, બહેનો, બાળકો ભાવ વિભોર બની ગયા હતા. રાત્રે સાડા સાત કલાકે સ્નેહ મિલન સમારોહ સમૂહ ભોજન સાથે પૂર્ણ કરવામાં આવ્યો હતો. સ્નેહ મિલન સમારોહ શ્રી ક્ષત્રિય ખાટ રાજપૂત સમાજના સંચાલક શ્રીઓ, પ્રમુખશ્રીઓ ગૌતમભાઈ રાઠોડ, ઉપપ્રમુખ રાજુભાઈ ભાખોત્રા, ખજાનચી ભેડા કમલેશભાઈ તેમજ કમિટી ગ્રુપના યુવાનો મિત્રોએ સંભાળી હતી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ.
જે આપનું નામ?
મારું નામ ગૌતમ રાઠોડ.
ને આજે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેમાં સમાજને શું સંદેશ આપવા માંગશો?
આજે અમે જે વીસમો વિદ્યાર્થી સત્કાર સમારોહનું આયોજન કર્યું, એમાં અમારો મુખ્ય લક્ષ્ય એક હતું જે અમારા સમાજના બાળકો છે એ એજ્યુકેશન લેવલે આગળ જાય અને સમાજ તરફથી એને વધુમાં વધુ કઈ રીતે અમે પ્રેરિત કરીએ અને એને માર્ગદર્શન પૂરું પાડીએ, એ અમારો મુખ્ય હેતુ છે.
જે આપનું નામ?
રમેશભાઈ સરવૈયા.
આજે કયો કાર્યક્રમ રાખવામાં આવેલો?
આજે અમારે શ્રી સમસ્ત ખાંટ રાજપૂત સમાજ પ્રગતિશીલ યુવક મંડળ દ્વારા વીસમો વિદ્યાર્થી સત્કાર સમારોહ અને સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. તેમાં ખાસ ગેસ્ટ મહેમાન તરીકે અમારે સી આર પાટીલના સુપુત્ર ફોર યુથ ગુજરાત પ્રમુખ જિગ્નેશભાઈ પાટીલ ઉપસ્થિત હતા. તેમજ ચેતનભાઈ વાઘેલા બિલખા સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ ઉપસ્થિત હતા. તેમજ પરાગભાઈ ભેડા પણ ઉપસ્થિત હતા અને સમાજની બોડી સંખ્યામાં ભાઈઓ, બહેનો, મહેમાનો અને પ્રમુખશ્રીએ હાજરી આપી અને અમે અમારો કાર્યક્રમ ખૂબ સરસ અને સફળ રીતે આગળ વધાર્યો. તેમાં અમે ઉપસ્થિત મીડિયાવાળો મીડિયાવાળા ભાઈઓ, અમારા બહારના પધારેલા મહેમાનો, બધાનો દિલથી હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માની અને આ કાર્યક્રમને અમે સફળ બનાવ્યો. અને સાંજના સાત કલાકે અમે કાર્યક્રમ પૂર્ણ કરી અને સૌ રામનાથ દાદા અને નુરસતાગરના નારા લગાવી અને ભોજન તરીકે પ્રસાદી લઈ અને સૌ ભાઈઓ છૂટા પડેલા.